દાદાજી, દાદાજી, વાર્તા કહો ને.
પહેલા તમે તમારું લેસન કરી લીધું?
હા દાદાજી, અને આજે અમે શાળામાં લાચી છીપણ પાઠ ભણ્યા હતા.
તો બાળકો, હું તમને એવી જ એક વાર્તા કહીશ, જેમ લાછી છીપણ પાઠમાં ઉદો જેવી રીતે પ્રામાણિકતા બતાવીને પોતાને મળેલું ધન લાછીને આપવા જાય છે, તેવી જ એક સાચી વાર્તા આપણે સાંભળીએ. આ વાર્તા છે એક લેખિકા અને દરજીની.
આજથી પાંચેક વર્ષ પહેલાં મારા રોજના નિયમ પ્રમાણે હિમાલયના મસૂરી નગરમાં મારું લેખન કાર્ય ચાલી રહેલું. મારું સમગ્ર ધ્યાન એમાં કેન્દ્રિત થયેલું. સવારનો શાંત સમય હતો ત્યારે કોઈએ ઓરડામાં એકાએક પ્રવેશ કર્યો. આવેલ પુરુષને હું ઓળખતી ન હતી, એટલે મેં એમના તરફ જિજ્ઞાસાપૂર્વક જોયું તો એમણે મને પૂછ્યું,
માતાજી નથી?
કેમ? એ બહાર ગયા છે. તમારે કાંઈ કામ છે?
હા, પણ કામ તો સાવ સામાન્ય છે.
તમે ક્યાં રહો છો ને શું કરો છો?
કુલડી બજારમાં રહું છું અને દરજી કામ કરું છું.
દરજી કામ કરો છો?
હા, માતાજી મને એમની સાડી છેડો ઓટવા માટે આપી ગયેલા. એ સાડીને મેં ઓટવા માટે લીધી તો એની અંદરથી નોટો નીકળી.
નોટો નીકળી?
હા, રૂપિયાની નોટો નીકળી. તે લઈને હું આપવા માટે આવ્યો છું. હું તો જાત મહેનત કરનાર એક સામાન્ય દરજી છું. મને ઈશ્વર આજીવિકા જેટલું આપી રહે છે, મારે પરધન ના જોઈએ. દરજી તરીકેના જીવન દરમિયાન મને આવા અનુભવો અવારનવાર થયા કરે છે. કપડામાં રહી ગયેલી નાની મોટી રકમ કેટલીક વાર મારા હાથમાં આવી જાય છે. એ રકમ એના માલિકને સુપ્રત કરું છું ત્યારે જ મને શાંતિ વળે છે. આ ત્રણસો રૂપિયા સાડીમાંથી મળેલા છે, તે માતાજીને આપી દેશો?
હા, આપી દઈશ. તમને મળીને આનંદ થયો. આ સમયમાં તમારા જેવા પ્રામાણિક માણસ ખૂબ ઓછા જોવા મળે છે. આ પૈસામાંથી તમે અડધા પૈસા પુરસ્કાર રૂપે મારા તરફથી સ્વીકારો.
ના ના, હા, એ હું ના સ્વીકારી શકું. મેં તો માનવી તરીકેનું મારું સામાન્ય કર્તવ્ય જ બજાવ્યું છે. એના બદલામાં જે આત્મસંતોષ મળે છે એ જ સાચો પુરસ્કાર છે. બીજો કોઈ સ્થૂળ પુરસ્કાર ન લેવાનો હોય. મને આશીર્વાદ આપો કે મારી બુદ્ધિ બગડે નહીં. આર્થિક રીતે હું મારી પત્ની અને પુત્રો સાથે સુખી છું. પાકિસ્તાનની સ્થાપના પછી અમે અહીં આવીને કાયમી વસવાટ કર્યો છે. બધા સાથે મળીને કામ કરીએ છીએ. દાલ રોટલો મળી રહે છે એનો આનંદ છે. છેવટ સુધી મહેનત કરીને જીવીએ, કુકર્મ ના કરીએ અને અનીતિનું કમાવાની ઈચ્છા ન રાખીએ, એ જ મારી ભાવના છે.
તમારી ભાવના ખરેખર ખૂબ ઊંચી છે.
હા, છોકરાઓને હું કહું છું કે ભલે નાના મકાનમાં રહેવું પડે, નોકર ચાકર કે મોટર ના થાય, પરંતુ નીતિ કે માણસાઈને ના ચૂકશો.
માણસાઈ ગઈ તો બધું જતું રહ્યું એવું સમજી લેજો. ઈશ્વરની કૃપાથી છોકરાઓ પણ સારા છે.
સારા માણસો સાથે ઈશ્વર હંમેશા સારું જ કરે છે.
અને હા, મેં તો સાંભળ્યું છે કે તમારા પ્રવચનો અહીં રોજ ચાલે છે. લોકો વખાણ પણ કરે છે, પરંતુ મારાથી આવી શકાતું નથી. મારી બુદ્ધિ કાચી છે ને, સાંભળી સાંભળીને આચરણમાં ન ઉતારું તો શું કામનું? દરજી કામ કરતા કરતા ઈશ્વરનું નામ લેતો રહું છું, એથી મને શાંતિ મળે છે.
તમે જે કરો છો તે બરાબર છે.
તમને મળીને મન પ્રસન્ન થયું. તો ચાલો હવે હું ઘરે જાઉં છું.
એ ચાલી નીકળ્યા ત્યારે મને થયું કે આવી પ્રામાણિકતા અને સદ્ભાવના સૌમાં ફેલાવા માંડે તો સમાજનું સ્વરૂપ કેટલું બધું સુધરી જાય. કુલડી બજારમાં એ દરજી આજે પણ એવા જ પ્રામાણિકતાપૂર્વક પોતાની નાનકડી દુકાનમાં હજી પણ કાર્ય કરી રહ્યા છે.